30 જુલાઈ 2024ના રોજ સુરતના સારોલીમાં મેટ્રો બ્રિજનો સ્પાન વળી ગયો હતો. આ ઘટનાને આજે ત્રીજો દિવસ છે અને સતત ત્રીજા દિવસે સુરતીઓ ટ્રાફિક જામમાં અટવાઈ રહ્યા છે. આમ 23 જુલાઈએ ખાડીપુરમાં ફસાયેલા સુરતીઓ હવે ટ્રાફિકના ચક્રવ્યૂહમાં ફસાયા છે. આ બંને માનવ સર્જિત ઘટનાના કારણે 8 દિવસમાં બે વાર સુરતીઓએ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ સારોલી મેટ્રો બ્રિજનો ક્ષતિગ્રસ્ત સ્પાન હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેને પગલે અહીં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. દરમિયાન પર્વત પાટિયાના તમામ પોઈન્ટ સુધી જનાર સાતથી વધુ ઓવરબ્રિજ પર હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. જોકે કોઈ પણ જાહેરનામા કે જાણકારી વગર સુરત પોલીસે પર્વત પાટિયા સુધી પહોંચનાર તમામ ઓવરબ્રિજ પરથી હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી તેને ડાયવર્ઝન અપાયું છે. તંત્રના આ અણઘડ નિર્ણયથી સિટી બસ અને સ્કૂલ બસથી જનારા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈ પણ જાણકારી વગર જ નિર્ણય લેવાતા કામ ધંધે નીકળેલા લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
હાલમાં સુરત કડોદરા રોડ પર મેટ્રોની જે કામગીરી ચાલે છે, ત્યાં આગળ ભરત કેન્સર હોસ્પિટલ આગળ મેટ્રોનો જે સ્પામ લગાવવાની કામગીરી ચાલતી હતી, એમાં એ સ્પામ ડેમેજ થઈ જતાં હાલમાં એ રોડ બંધ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. હાલમાં સ્પેન રિપેરિંગ કરવાની કામગીરી મેટ્રોની ટીમ તરફથી ચાલી રહી છે, પરંતુ સંપૂર્ણ હાઈવે બંધ કરવામાં આવતા તમામ ટ્રાફિક ડાયવર્ઝન આપવાની જરૂરિયાત ઊભી થઈ છે, જેના કારણે અમે ટ્રાફિક પોલીસ તરફથી પર્વત પાટિયાથી કેનલ રોડ થઈને સંપૂર્ણ ટ્રાફિકનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. કડોદરા તરફથી જે વાહન વ્યવહાર આવે છે, એના માટે અમે કુબેરજી ચાર રસ્તા, કુબેરજી માર્કેટ જે છે ત્યાંના ચાર રસ્તા, સણિયા હેમાદ ગામ, સારોલી ગામ, એવા બે ત્રણ અલગ અલગ જંકશન પરથી અમે ટ્રાફિકને ડાયવર્ટ કર્યું છે. આ ઉપરાંત પુણા સારોલી જે કેનાલ રોડ છે, એના પર ટ્રાફિકનું ભારણ ખૂબ વધી જતાં અમે ટ્રાફિકના જે અલગ અલગ વિસ્તાર છે ત્યાં પણ હેવી વ્હીકલ માટે પ્રવેશબંધી થાય અને એની અમલવારી થાય એના માટે મહારાણા પ્રતાપ ચોક, રોકડિયા હનુમાન, ગુજરાત ગેસ સર્કલ, અઠવા ગેટ, સીમાડા નાકા, આ તમામ જગ્યા ઉપર પોલીસના પોઈન્ટ ઊભા કર્યા છે, જેથી કરીને મોટા વાહનો જે છે એ દિવસ દરમિયાન પ્રવેશ ના કરે અને નાના વેહિકલો જે સિટીમાં રોજિંદા કામ માટે આવજાવ કરે છે એને ઓછા સમયમાં ટ્રાફિકમાંથી નીકળવા મળે એટલા માટેના અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને આપના માધ્યમથી હું ખાસ આપણી સુરતની જનતાને નિવેદન કરું છું કે આ જે કેનાલ રોડ છે એના પર ટ્રાફિક ખૂબ હોવાથી બીજા જો એમના ધ્યાનમાં કોઈ વૈકલ્પિક નાના માર્ગો હોય તો એનો પણ ઉપયોગ કરી લે.